મારો ભૂરો નાનો હતો, અમારો ભૂરિયો ભૂરો નાનો હતો ને મેરણભાઈ, ત્યારે એ એમ કહેતો કે આપલે જેદી 50 વલહના થાહું, માયાભાઈ મને કે આપલે જેદી 50 વલહના ભૂલો થાય તેથી એની પાસે BMW પલી છે. એક બાજુ BMW પલી છે, એક બાજુ રોલ્સ રોય પલી છે, આપદે મોટું ફાર્મ છે. આ બધી એની કલ્પના. જેદી હું 50 વર્ષનો થાય તેથી મારી પાસે કે રોલ્સ રોય ગાડી પડી છે, મારી પાસે BMW પડી છે, મોટો બંગલો હશે, મોટું ફાર્મ હશે, સારી સારી બેંકમાં આપણા ખાતા હશે. આ બધા વિચાર હતા. એમાં આજે એનો એક જ વાત સાચી પડી, એ 50 વર્ષનો છે. આ વાતને ટેકે ટેકે પસાહે ભોગી ગયો. બોલો, બે માણા ટૂંકમાં સાહેબ બેઠેલા ને બે આમ કાલા કાઢતા હતા કે હું તમારા વગર તો જીવી જ ન શકું. એટલે ઝીણો જોક છે ભાઈ. હા, એમાં એના પતિએ કીધું કે માની લે કે હું ગુજરી ગયો તો તું પછી શું કરે? એવું બોલો માં, કાલા કાઢો માં, તમને 100 વર્ષના થાવ કે નહીં, પણ માની લે કે હું ગુજરી ગયો તો શું કરી? તા કે આપણી બધી સંપત્તિ વેચી અને મારી નાની બેન ભેગી રહેવા વહી જાવ. ઓકે. પછી એની પત્નીએ કીધું કે માની લ્યો કે હું ગુજરી જાઉં તમે શું કરો? તા કે આગળ જ તાર બેનનો ફોન હતો. હવે આને પ્રેમ ન કહેવાય ભલા માણા. હે, આમાં બે વસ્તુ છે. આ ડોક્ટર સાહેબો બેઠા એને ખબર હશે, કારણ કે ઘણીવાર અમુક બીમારીની દવા દેવા જાય તો અમુક એની આંખે ડેમેજ થાય. આ લીવરનું ધ્યાન રાખવા જાય તો કિડની ઉપર અસર થાય, પછી એને આપણે વેન્ટિલેટ ઉપર રાખવા પડે. એક બાપાને વેન્ટિલેટ ઉપર રાખેલા, બધું વાયરિંગ કરેલું બધે. તે બાપાના દીકરાનો દીકરો એની બા સાથે આવેલો દાદાને મળવા. દાદાને આમ બધું વાયરિંગમાં જોયા પહેલી વાર હો, એણે કદી છોકરે જોયું ન હોય. ઘરે આવીને એને કોઈ પૂછ્યું કે કાં દાદા શું કરે? તા કે દાદાનું ચાર્જ ખલાસ થઈ ગયો તો રિચાર્જમાં મૂક્યા.
એને એમ કે આને બેટરી ચાર્જ કરે બાપાની એમ. ક્યારે થાય? જો ભાઈ, બદામ ખાવાથી બુદ્ધિ નથી આવતી, ઠોકરું ખાવાથી બુદ્ધિ આવે છે. હા, કોઈ એમ કહેતું કે બદામ ખાઈ જાય, નહીંતર એક દુકાને એક વેપારી બેઠો છો, એક જણે કરિયાણાની દુકાન, એટલે આવીને પૂછ્યું બદામ છે? તા કે હા. કાજુ રાખો છો? તા કે હા. પિસ્તા રાખો છો? તા કે હા. હાકર રાખો છો? તા કે હા. દેશી ઘી રાખો છો? તા કે હા. પછી ઓલાએ કીધું કે તારે શું લેવું? ઓલો કે મારે તો કાંઈ નથી લેવું, તારી દુકાનમાં બધું ભર્યું ભેગું કરીને ખાને હું હાટીકા જેવો આમ લે આમ રખડો, તારા ને તારા પાસે પડ્યું છે ને ખાઈ શકતો નથી ભલા માણા. આમ ઘણીવાર આપણી બાજુમાંથી વયું જતું હોય છે જે જોતું હોય છે. પણ આજ ભાવેણાના નામાધારી ક્ષત્રિયો બેઠા છે, આમાં બધાયને નામથી ઓળખું છું, બધાયના એક એકના નામ લેવા બેહું તો મારો વારો વયો જાય. પણ રઘુ બાપુથી લઈ તમામ સંતો અને રણજીતભાઈના આમંત્રણને માન આપી, અને આમાં 50% મિત્રો એવા છે કે જેને આમંત્રણની જરૂર નથી. સાહેબ સાંભળી લેજો, જો અમારા કલાકારોને જો અમને જો આમંત્રણની વાત ન હોય તો મહેમાનોને આમંત્રણની વાત ક્યાંથી હોય ભલા માણા? અને હારા કામના કોઈ દિવસ આમંત્રણ ન હોય, એને જ અતિથિ કહેવાય. અને પછી બહુ માનદીન લાવો ને એ હું કે એકચ્યુઅલી અમને મજા ના આવી તો ઘીરે રહેવાય ને, મજા ન આવી તો. અમુકને તો ગમે ત્યાં લઈ જાવ ક્યાંય મજા આવે એમ છે જ નહીં. હરખમાલી પાસે આવ્યા ને, હરખમાં હતા ન્યાલી પાસે આવ્યા, ન્યા કે બાકો નહોતું, લે અમે લાઇટર દઈ કેર કાકડી લે. પણ મારો કહેવાનો અર્થ એ છે કે જ્યાં જ્યાં ભાવ પ્રગટ થાય, આ બુદ્ધિનો વિષય જ નથી ભાઈ. બે પતિ પત્ની બેઠા હતા, અમુક તો હાવ કાલા કાઢતા હોય, એકલા એકલા બેઠા હોય ત્યારે એકચ્યુઅલી તારા વગર તો જીવી જ ન એકું. હવે એકલો એકલો ભજીયા ખાતો છો ને પાછો અત્યારે કાલા કાઢે હાવ. બે એવા બેઠા બેઠા કાલા કાઢતા હતા. એટલે એને પતિ એની પત્નીએ કીધું કે હું એ તે હો તમારી વગર જરાય ન જીવી શકું. હા, રાંધતા રાંધતા અડધો ઉલાળી જાય ખબર છે બધાય ને, આ સુલો ભાળે ડોહો. આ પણ આ એક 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 હોય કોઈ એવા, આપણે એમ નથી કહેતા અપવાદરૂપી કોઈ નીકળે એવા. હા, કોઈ કટારી કરગ રહે, કોઈ મરે વિષ ખાય, પ્રીત એસી કીજીએ હાય કીએ જીવ જાય. હોય પ્રેમ, એમાં ખોટી વાત, એમાં ઘણા એવી વાતો છે, એમાં આપણે નથી જવું. મારે તમને હવાણ કરાવવી છે ભાઈ, આપણે કાંઈ ગણ્યાની માંડવી નથી. ભજન સંભળાય, એમાં હારો શબ્દ પકડી લેવાય. અમારી વાતો બહુ સંભળાય નહીં, આ કાને કાઢીને સાંભળીને આ કાને કાઢ નખાય. હા, આમાં શું છે પછી આમાં હાવ હૈયે ન રખાય બહુ. હા, અને હકીકત છે બહુ યાદ રાખવું જ નહીં, નહીતર આ તમને બધું મોઢે થઈ ગયું તો અમારા ધંધા હાલે ડોહા. અમે કાંઈ ક્યાં વાત કરી કે એ તો અમને આવડે તો અમારે હું ગળા પાકાવા. ખરેખર જો ભાઈ ભજને અહીંયા નથી રહેતું, ભક્તિ અહીંયા નથી રહેતી, અને એમાંય ભગવાને કીધું તો કોઈ દી યાદ રહેતું જ નથી. ખરેખર સારી વાતો બહુ યાદ રહેતી જ નથી. પહેલે જ દિવસે ભગવાન કૃષ્ણએ અર્જુનને વિરાટ રૂપ દેખાડ્યું, 18 દીમાં બે વાર ભૂલી ગયો. બે વાર અર્જુન ભૂલી ગયો સાહેબ કે મારો રથ હાંકનાર કોણ છે. માં જશોદાને ભગવાન કૃષ્ણ મુખમાં 14 બ્રહ્માંડના દર્શન કરાવે અને તરત જ ભગવાન કૃષ્ણ એમની માયાને કહે મારી મા પહેલી ભૂલવાડી દે, નહીતર એ મને લીલા નહીં કરવા દે. નહીતર માં ભૂલી જાય જેના મુખમાં મેં 14 બ્રહ્માંડના, એટલે સારું ભૂલી જવું. બે વસ્તુ ભૂલી જાવી, એક કોકે કવેણ કીધું હોય એ ભૂલી જવું, અને બીજું એ ભૂલી જવું કોઈ ઉપર ઉપકાર કર્યો હોય ને એ તરત ભૂલી જાવો ભલા માણસ, જેથી કરીને ટેસ્ટથી જીવી શકાય. એ જી જેના ખાંભા રે કોઈથી નો ખેહવાણા રે રખો પાજેના રામના રે રે જી. રે રખો પાજેના રામના રે રે જી, અરે રે રખો પાજેના રામના જેના રખોપા, જે રામ જેના રખોપા કરતા હોય એનો ખાંભો કોઈ ખેહવી ન શકે છે. આ ખોરડાના રખોપા રામ કરે છે. આ ખોરડાનો રખોપો ભગવાન બગડેશ્વર બેઠો છે એ કરે છે. એના રૂડા લગાડવાની વાત ન હોય, પણ જે વ્યક્તિ ગુરુના શબ્દ ઉપર જીવી જાય એને એનો ગુરુજી જીવાડી દે પછી. સાહેબ, આવડો ગરાસ્યો અને બજરંગદાસ બાપા ક્યારેક ક્યારેક મન ફાવે એમ બોલે. હમણાં જ રણજીતભાઈને મેં સ્કૂલે બેઠા ત્યારે વાત એક બે પ્રસંગ કર્યા. વાતથી હું જાણતો હતો વાત, પણ મારે રણજીતભાઈના મુખે કરાવું છું વાત. શું કામ કે એ અહીંયાથી એમ કહેવાય કે મુંબઈ એટલી ઊંચાઈ માણા બેઠા છે, પણ હજી મૂળિયું ભૂલ્યા નથી ને, એ એની પાસે હું જોવરાવતો હતો. ભલા માણા એની આંખમાં જળજળિયા આવતા હતા અને બટુકસિંહ બાપુની વાત એ માણા કરતા હતા. સાહેબ, દીકરો બાપની જે જ્યારે ભક્તિની વાતો કરતો હોય ને રૂડો બહુ લાગે ભલા માણા. બાપા એમ કે તારે હાલીને આવવાનું છે ગરાસિયા, દરબાર, તારે હાલીને આવવાનું છે બગદાણા. અને એકવાર હાલીને આવતા હતા અને આ ભાવનગરના ક્યાં ગયા માળી એના બાપા એ ગાડી લઈને આવતા હતા અને બટુકસિંહ બાપુને રસ્તામાં બેહાડ લીધા. હવે ગાડી તો એ બહાર મૂકીને આવ્યા હતા, ખબર નથી શેમાં આવ્યા, પણ જેવા એમ કહેવાય કે બાપા પાસે આવ્યા ત્યારે પેલું જ બાપાએ કીધું કે આને તે જ્યાંથી બેહાડે ત્યાં પાછું મૂકીએ. સાહેબ, જે ટોકરું ખાય એ કે ને, અને સદગુરુ જોતો હોય છે કે આ માટલું કાચું છે કે પાકું છે, આને મારે બરોબર ટકોરા મારવા છે ભલા માણા. અને ટકોરા જેને લાગ્યા છે, મારી બહુ નાની ઉંમર, મુંબઈ હતો, મેં હમણાં જ આગળ બેઠા હતા ત્યારે ભાઈને બેઠા ત્યારે યાદી થઈ. સાહેબ, હું આઠમું ભણતો ત્યારની વાત કરું તમને. ત્યારે હું મુંબઈ બોરીવલીમાં, અને દર શનિવારે ત્યાં સંતવાણી થાય. બટુકજી બાપુ બેઠા હોય, નંદુભાઈ બેઠા હોય, ક્યારેક ક્યારેક કાનદાસ બાપુ ગાતા હોય, ક્યારેક નારાયણ બાપુ બેઠા હોય, એમણાં આમ ભારતી બેઠકમાં સાહેબ. અને એક બાજુ સાધુડાઓ છે એ અલાખ નિરંજન જય ગિરનારી, અને એ ધુબાકા એમ કહેવાય સલમુના પડતા હોય. આ ચિત્ર મેં નાની મારી આંખે જોયેલું છે ભલા મને. કઈ.